ખારી ખારી લાગે માલદે ઘર કેરી ખાંડ, ખારી ખારી લાગે. વાસ્તવિક જીવન જીવવાની એક પદ્ધતિ સનાતન કાળની, સનાતન કાળની વિશ્વના અણુ અણુમાં જે રહે છે, વિશ્વ અણુ ram રૂપે પ્રગટ્યા છે અને વચનની કળા લઈને આવ્યા છે. પૃથ્વીમાં સહન શક્તિનું ઘર થઈને આવ્યા છે સીતા. પણ સીતાના હૃદયમાં ram બોલે, રામના હૃદયમાં સીતા બોલે. પતિ અને પત્નીની જીવનની વાસ્તવિકતા જેમાં માધુર્યતા પડી છે, જેમાં કંઈક તેજસ્વીતા પડી છે. એ ઘર કેરી ખાંડ, હે સીતે માંગો. ભગવાન પોતાના ભુવનમાં સીતાજીને મળવા આવ્યા છે. સીતાજી મસ્તક એના ચરણમાં મૂક્યું. ભગવાન કહે છે માંગો સીતે માંગો. પદ્ધતિ વાસ્તવિક જે પરિણામજન્ય છે એ પરિણામ આપે. એટલે અત્યારે બધા ખોટા બોલા, પ્રપંચી પાખંડી, કોઈ સત્યવાદી નથી. એટલે રેણીના ચોખા છે કે નથી? હવે આવા તોફાની માણસો જો હોય તો તો સમજણના ઘરમાં જે આવ્યા છે એ કેવા સમજણા હોય ભલા, એ કેવા તમારા મા બાપ છે, એને ઘેરે તમે કેવા સંસ્કાર લઈને આવ્યા છો, એને કેટલા જતન કરીને તમને સાચવ્યા છે. કોઈ કુસંગ ન લાગે, કોઈ દાગ ન લાગે. આહા, જ્યાં સીતાજી માંગે છે, એક વફાદારી માંગે છે કે તમારા ચરણમાં એક સેકન્ડના સોમા ભાગમાં મારું મન ચલિત ન થાય, મારી પ્રીત તમારા ચરણમાં સાબિત રહે, આવા અંજવાળામાં મને જીવાડજો, જીવાડજો. ભગવાન ram આપે છે. હે સીતે, મારા પિતાને ત્રણ પત્ની હતા, પરંતુ રામના જીવનમાં હે સીતે તમારા સિવાય કોઈ સ્ત્રી નહીં આવે નહીં. જગતની સ્ત્રીઓ મારે માટે માતા, બેન અને પુત્રી છે. સીતાજીએ કીધું કે જગતના પુરુષો મારે માટે ભાઈ, બાપ અને દીકરા છે. એટલે તુલસીદાસે કીધું કે સિયા રામમય, આહા, હનુમાનજીની છાતીમાં જે સ્વરૂપે રહે છે, એમ સબ જગ જાનહી કરહું પ્રણામ જોરી જુગ.
આ વાસ્તવિક પદ્ધતિ આવા યુગમાં જીવી શકાય, જીવી શકાય, થઈ શકે, બની શકે. તમને એમ થાય કે એવું જીવવાથી શું થાય, એવું જીવવાથી શું થાય? અરે એવું જીવવાથી ક્યાંક સરદાર વલ્લભભાઈ આવે, એવું જીવવાથી ક્યાંક નરસિંહ નાગર આવે, એવું જીવવાથી એવું જીવવાથી તો ચારે બાજુ જુઓ, ડોક્યુમેન્ટ પુરાવા તો જુઓ, ક્યાંક કહળસંગ બાપુ, ક્યાંક ગંગા સતી આવે, ક્યાંક ધના ભગત આવે, હે ક્યાંક કર્માબાઈ આવે, કોઈ રોહિદાસજી આવે. આજની જયંતિ છે રોહિદાસ બાપાની, ક્યાંક રોહિદાસ આવે, ક્યાંક કબીર થઈને આવે. આવા તેજસ્વીતાવાળા દાતાઓ, સુરવીરો, સજ્જનો, પ્રમાણિક દેશભક્તો, રાષ્ટ્રપ્રેમીઓ, જીવનની ચરમસીમાઓ પર સ્થિરતાથી જીવી શકે એવા આવા દાંપત્યમાંથી જ આવે ને. એ ઘરડાની ખાંડ તમને, આ નિયમ છે ને, આ નિયમ છે, ગોતતો છે ને નિયમ, લાડવાની ગોળ નહીં શું અરે. એક જણો મને કે નિયમ લીધું બાપુ, એને એવડું મોટું શું નિયમ લીધું બાપુ? મને કે સોનાની થાળીમાં કોઈ દી નહીં જમવું. એટલે હા, તારી પેઢીઓ તૂટી જાય તો સોનાની થાળી નો થાય. લા સોનાની થાળીમાં નહીં જમવું કોઈ દી. વાહ, આવા નિયમ, વાહ છેતરપિંડી, આવા પ્રપંચોથી કેમ જીવાય? આ કિંમતી જીવન હમણાં દી હાથમી જશે, ડાપણ કરતા રહી જાશો. અસ્તિત્વ ચોરીઓના ગોળ મીઠા લાગે, પારકી સ્ત્રી પરાઈ સ્ત્રી, ચોરીઓના ગોળ મીઠા લાગે લાગે. કહે રે કતીબ સાઈ, સુણો રાહુલ માલા માલા માલા. એ જી તમે રાણી રૂપા દેના કહેવા માનો, એ માનો માનો માનો, હવે માનો માલ દે. હોઈ જા સાધુ સજન, બની જાવે કાયા, સુધર જાવે કાયા.
અને લોયણનો સ્વીકાર કર્યો છે ગુરુદેવે. તું મારી દીકરી છો ને, એનામાં સજ્જનતાના ગુણ સુતેલા હતા, પણ આ લાખાજીના કુસંગને વશ મજબૂરીથી જીવન દુર્દશામાં ધકેલાતો હતો. એવા લોયણને ગુરુદેવે એક થિયરી આપી, એક પદ્ધતિ આપી, એક રીત આપી. સૌ સૌની રીતો અલગ હોય છે. સૌ સૌ ગુરુ આચાર્યો, ધર્મગુરુઓ, એની સૌ સૌની રીત અલગ હોય છે. કોઈ સાકારના માર્ગે, કોઈ નિરાકારના માર્ગે, કોઈ નામ સ્મરણથી, કોઈ સેવા ટેલ બંદગીથી, કોઈ મૌન રહીને, કોઈ પરાના પોકાર કરીને, સૌ સૌની પદ્ધતિઓ પદ્ધતિઓ અલગ પદ્ધતિઓ હોય, પણ બધી પદ્ધતિઓ દ્વારા પહોંચવાનું એડ્રેસ એ તો એક જ છે. મકાન જુદા જુદા છે, જુદી જુદી જ્ઞાતિઓના પુરુષ સ્ત્રી, એ મકાન બધા જુદા છે, પણ મુકામ તો બધાનો એક જ છે ને મિત્રો. મુકામ, આ મકાન કોઈને ઘેરે આવ્યું છે એની જ્ઞાતિ મારે સંબંધ સ્વીકારવો પડ્યો. તમે જેને ઘેરે આવ્યા તો એની એની જ્ઞાતિ કુલ ગોત્ર ક્ષેત્ર તમારે સ્વીકારવા પડ્યા. આવા મુકામ, અરે મકાન અલગ છે પણ મુકામ એક જ છે. આવી રીતે એક સિસ્ટમ, એક પદ્ધતિ, એક રીત, એક રિવાજ, એક સંયમ, એક નિયમ, આવું શૈલરસિંહ બાબાએ લોયણને સમજાવ્યું. સવારે, બપોરે, સાંજે આવી ત્રિકાલ સંધ્યા એ અનપઢ બાઈને પરામાં સુતેલી એની પ્રાણશક્તિ જગાડી અને શૈલરસિંહ બાબાએ આપી હતી. માતાઓ, નિર્દોષ ખોડિયું, નિર્દોષ મન, પણ કુસંગને વશ થઈ પરાસ્ત થયેલી શક્તિઓ હવે ગુરુના કોઈ કરંટથી, એના એવા સત્ય વચનોથી જાગૃતિ આવી છે અને એ લોયણ એકાગ્રતાથી સ્થિર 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 થઈ અને પોતાના શરીરમાં એક સુષુપ્ત આનંદ પડ્યો હતો. ચિત્તમાં એના બધા કોષો ખીલી ઉઠ્યા અને લોયણ મગ્ન રહે છે. લાખાજી બહારગામથી આવ્યા, એના મિત્રોએ કીધું કે હવે લોયણ પાસે જશો નહીં લાખાજી, એ તો વૈરાગણ થઈ ગઈ છે, જોગણ બની ગઈ છે, હવે તમને નહીં બોલાવે. લાખાજી કહે છે હું એને ઓળખું છું, એને ઓળખું છું. એટલે એટલી મસ્તીથી આ વિકારી કામી પુરુષ લોયણના આવાસે આવે છે અને એવું બોલતા આવે છે કે તારા માટે શું લઈ આવ્યો, તારા માટે શું લઈ આવ્યો, જો જો જો.
આ આવી રીતની એની ભાષા સાંભળી છતાંય લોયણને એની કોઈ અવળી અસર થઈ જ નહીં. કોઈ બોલે છે, કોને બોલે છે, શું બોલે છે, એ કંઈ ચિત્તમાં આવ્યું જ નહીં. રણુકાર સંભળાવ, પાછો નીકળ્યો. આજ મને કોકે કીધું તો કે અહીંથી સંભળાય છે, હા અહીંથી બોલે છે અને અહીં સમાઈ જાય છે, આમાંથી પ્રગટે છે, અહીં સમાઈ જાય. જુઓ ને, આ બોલે વચન થઈને બોલે અને પછી ધીમે રહીને એમાં સમાઈ જાય, સમાઈ જાય એને પકડી રાખો એનું નામ સુરતા. એ સમાઈ જાય છે અંદર વચન, એને તમે પકડી રાખો એટલે એ તરત જ વચન અને સુરતા બે એકાગ્ર થઈ એક થઈ જાય છે. સુરતા વચન મેં લીન ભઈ, લીન ભઈ, લીન ભઈ. આ કોક તમને એક અંધારે બોલાવી અને કંઈક રિવોલ્વર બતાવી, કાલ આટલા વાગે આટલા વાગે આમનો આમ આમનો આમ, તો આખી રાત તમારી લીન ભયા એ આખું સુકાઈ જાય ને આખી રાત તમે ઉદ્વેગમાં તડપ્યા કરો. આ થિયરી પણ એક વિચારવા જેવી છે. માનસિકતાને તોડી નાખે કોકનું બોલવું. અને આવી રીતે શ્રી નરસિંહ બાવાએ જે સ્થિરતા આપી, સ્થિરતાને આજ લોયણ પકડીને બેઠા. લાખાજી એના પલંગ ઉપર આવીને બેસી ગયા છે અને પછી થોડો ક્રોધ કર્યો છે કે લોયણ, આ બધા ખોટા ચેંચાળા બંધ કર, હું તને ઓળખું છું લોયણ, હું તને ઓળખું છું. એમ કરીને લાખાજી ઉઠી અને એના હાથને પકડવા ગયા, પણ હાથને જ્યાં પકડવા ગયા છે એની જ ઘડીએ તો પોતાના હાથમાં કોઈ વિદ્યુતીકરણની જેવો કરંટ લાગ્યો અને પોતે એમ ચેન બેચેન થઈ ગયા અને ધીમે રહીને ભૂમિ પર ઢળી પડ્યા છે. ખબર નહીં કેવા પ્રકારનું કે એનું માથું શૂન્ય થઈ ગયું. આહા, આખા નગરમાં અને એના ઘરના સભ્યો બધાને જાણ થઈ, ખાટ ઉપર નાખી લઈ આવ્યા, સારવાર શરૂ થઈ, પણ એકેય સારવાર કામ નથી આવતી. આ એક કરંટ એક સ્ત્રી શક્તિ દ્વારા પુરુષને કેવી દિશામાં લઈ જાય છે. અને છેલ્લે પછી લાખાજીને બોલવાનું થાય છે એટલે એટલું જ બોલે છે કે લોયણ તું મને માફ કરી દે, લોયણ મને માફ કરી દે, લોયણ લોયણ તું મને માફ કરી દે, લોયણ મને માફ કરી દે. લોયણબાઈ કહે છે કે માફ તો ગુરુજી કરી શકે, હું તો તારી સાથે કર્મમાં જોડાયેલી હતી, મેં તો ધર્મનો નાતો ગુરુ સાથે બાંધ્યો છે, એના વચનનો નાતો મેં પકડ્યો છે, મારો શ્વાસ તો એના વચનમાં રમે છે અને આ શરીર તે કર્મ સાથે જોડાયેલું છે, આ શરીર હું તને આપી શકું. હવે મેં મન તો સત્યને સમર્પિત કર્યું છે, વચનની રહેણીમાં મારા મનને પરોવ્યો છે. અને હવે પછીના જે લોયણ એવું કહે છે કે લાખાજી, ગુરુજી તો એવા દયાળુ છે, એ બધા દોષ હોય એને ક્ષમા કરી દે છે. આવા દયાળુ છે, ગમે તે પ્રકારના દોષો કર્યા હોય એની સામું જોતા નથી. આપણે નથી કહેતા કે એવું જગત સામું એ જોતા નથી, એ છે એ નિર્ગુણ દેશના વાસી રે, આદિ રે અનાદિના ગુરુ મારા સત્યના અનુભવી. આજ મારા હૃદયે મારા આંગણીએ પધાર્યા, એણે ડંકો દીધો આ શૂન્ય દે. નાના મગજમાં ખબર પહોંચાડ્યા અને એ ખબર મોટા મગજ સુધી આવ્યું. ખબર મળ્યા બે આંખોની વચ્ચે ચોસઠ પાંખડીઓ વાળા એક કમળમાં સંદેશો આવ્યો, એણે ડંકો રે દીધો રે શૂન્ય દેશમાં, અને વસ્તુ કઈ અનાદિની લાવ્યા. મારા ને તમારા બધા જન્મ માતા પિતાના ઉદર થયા, એને ખોડે થયા. મોહન ગાંધીનો જન્મ પણ એવી રીતે થયો. અહલ્યાબાઈ, ઝાંસીની રાણી, મીરા, આ ગંગા સતી, તોડા દે, આ બધાના જન્મ માને ખોડે જ થયા છે. પરંતુ એની પડેલી એકાગ્રતાની શક્તિને કોઈ ઢંઢોળી છે તો એના પરિણામ કેવા આવ્યા છે એમ એમ હું યાદી કરું છું. હે લાખા, ગુરુજી તો દયાળુ છે, એટલે લાખાજી કહે છે, જાને લોયણ મારા વતી ગુરુ પાસે માફી માગને, ગુરુ મને માફ કરી દે, આવું કર લોયણ. લોયણભાઈ આવ્યા છે, ગુરુજીના શરણમાં પ્રણામ કરી એની વેદનાની વાતો કરે છે કે એની પરિસ્થિતિ આવી થઈ છે. દુર્યોધન કહે છે કે હું ધર્મને જાણું છું પછા છતાંય એને પાલન કરી શકતો નથી, એ અધર્મને જાણું છું છતાંય એને છોડી શકતો. એ એ જરાક વિવેકથી વિચારો તો ખરા. ધર્મને જાણું છું પછી પાલન કરી શકતો નથી, અધર્મને જાણું છું પણ છોડી શકતો નથી, તો ગુરુ ક્યાં?
ગો અંધારું, રો પ્રકાશ, વચમાં સત્ય ક્યાં? રેણીને પગલે હારી જવાય છે, કોઈનો સાથ નથી લેતા, અહમથી જીતવા માગીએ છીએ, નહીં જીતાય. જીતવું સરળ છે, સરેન્ડર થઈ જવાય છે, જીતી જવાય છે. પત્નીની વફાદારી એવડી જ પુરુષની જવાબદારી છે, બે એક જ છે, છતાંય વફાદારીનો આનંદ અને એકની જવાબદારીનો આનંદ તો જુઓ, ગુરુએ શિષ્ય બે મળીને આનંદ કેવો ઊભો કર્યો, બે એક જ છે છતાંય આનંદ કેવો ઊભો કર્યો. નિજ પોતાના ચિત્તમાં સુતેલો સુસુપ્ત આનંદ ચિદ આનંદ પ્રગટ કર્યો. આવી રીતે લોયણ આવ્યા છે. એણે કીધું, લાખાજી ગુરુજી તો આવવા માટે હા પાડે છે, કિંતુ હા અહીં એક આંબો વાવો, એની એક શાખ ડાળી કાશી સુધી પહોંચી જશે ને એમાં ફળ લાગશે, એ ચાખશે અને મીઠા મીઠા હશે, એટલે ગુરુજી કે હું તરત જ આવીશ. લાખાજી રડવા માંડ્યા, અરે લોયણ, અહીંનો આંબો કાશી કે દિવસ જાય? એટલે લોયણ કહે છે, લાખાજી ભગવાને તમને બધું આપ્યું છે, એની પર વોચમેન થઈને બેઠા છો, મારું મારું કરીને બેઠા છો, આ બધું બટવારો જેને અતિ આવશ્યકતા છે, જેને અતિ જરૂર છે, જે વિદ્યા પ્રાપ્ત કરવામાં અટકી ગયા છે, જેના પૈસાના અભાવે આરોગ્ય તૂટ્યા છે, જેના ઘરમાં નિત્ય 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 અછતનો કલેશ થયા કરે છે, એવા જરૂરિયાતમંદ સુધી કંઈક પહોંચાડો. એની અંતરમાંથી કોઈ એવી દુવાઓ નીકળશે એટલે તમને ગુરુજીના રસ્તે એ આપોઆપ એક શાખા બનીને મોકલી દેશે. અને બન્યું એવું.